મિત્રો, આ ઠેલો હું લઈને આવી ગયો છું. ભાગ બીજામાં આપનું હાર્દિક સ્વાગત છે. RANGIN RAJKOT. બરાબર. હવે આપણે આને અગાસી ઉપર લઈ અને આપણે જોઈએ કે આમાં શું ખજાનો છે. બરાબર. ચાલો આપણે જઈએ અગાસી પર. અગાસી ઉપર અમારા યુવરાજભાઈ પતંગ ચગાવી રહ્યા છે. હા, પતંગને તો હજી એક મહિનાની વાર છે, ચૌદ જાન્યુઆરી. પણ તેને અત્યારે શું છે કે દિવાળી પછી તરત જ લોકો પતંગ ચગાવી રહ્યા હોય. બરાબર. ચાલો આપણે જઈએ અગાસી ઉપર. આ ઠેલો મારા ખંભે છે અને હું સીડી ચડી રહ્યો છું. આહા, બહુ વજનવાળો છે, વજન બહુ છે. આય હાય હાય, હા, ગદનો વજન બહુ છે. ઠેલો મારી પાછળ જ છે, જોઈ જોઈ શકો છો. સીડી છે મિત્રો, હું કાંઈ કોઈને મામા નથી બનાવતો. જોજો, આ સીડી જ ચડી રહ્યો છું. બરાબર ને? એક હાથે ઠેલો લઈને ચડી રહ્યો છું એટલે હા થોડીક તકલીફ પડે. પાછો વીડિયો ઉતારવાનો હોય ને. એ બાપા, લાગ્યું પગમાં. હોય હોય હોય, હા, ગોઠણમાં લાગી ગયું. એક હાથે આવી રીતે ચડીએ તકલીફ તો પડે ને. અને અહીંથી નીચે પડી જવાની બીક લાગે. જુઓ મિત્રો, હા, એક હાથમાં ઠેલો છે હજી. ચડી તો ગયો, હવે આવી ગયો. અમારા યુવરાજભાઈ પતંગ ઉડાડે જો, છે ને, હાથમાં ફિરકીને પતંગ આમ જાય છે. ક્યાં છે એ ખબર નથી. હા હા, આ ઠેલો અહીં મૂકી દીધો હે. વાહ, કોનું ગયું?
મારું કટકો નીકળો.
કપાઈ ગયું. કાંઈ વાંધો નહીં, ભલે કપાઈ ગયું. હા, ચાલો મિત્રો, આપણે જોઈએ ખજાનાનો પેલો ભાગ. હવે
કન્ની વાંધો. ચાલો, એક બીજી એક પતંગ છે.
પતંગ ચગાવી લે. હું ત્યાં સુધીમાં હે ને અહીંયા ખજાનો એક ખોલી નાખું. આપણે ઠેલો લઈને આવ્યા છીએ ઉપર, થોડી ફાંકી બાકી ખાઈ લઉં. મિત્રો, ફાંકી તો ખવાય ને, વ્યસન કહેવાય, આનાથી કેન્સર થાય, પણ માણસો સમજતા નથી મારા જેવા. બરાબર ને?
જમી લીધું છે બપોરનું. ફાંકી બાકી ખાઈને આપણે ખજાનાનો થેલો ખોલીએ, બરાબર? વાહ, ફાંકી એમ છે જો, બરાબર. આ થૂકવાની રામાયણ એટલે હે ને રામાયણ થાય છે. હા, આ ખજાનાનો થેલો છે મિત્રો. તમારે કહેવાનું છે કોમેન્ટમાં, પેલું ખાનું ખોલું કે આ બીજું ખાનું ખોલું? બધાયમાં ખજાનો છે, પણ શું ખજાનો છે એ મને નથી ખબર. જૂના જમાનાની વસ્તુ છે, બીજું કાંઈ નહીં, બરાબર? હવે તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ખજાનાનું પેલું ખાનું ખોલીએ હો. આપણે આવા નવા એ પતંગ કેમ આયા આવા દે? આપણે આવા અવાનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. અમારા બીજો વિડીયોમાં આનો ચેનનું ખાનું ખુલશે, પછી તમને ખજાનું જોવા મળશે, બરાબર? ચાલો, બીજા વિડીયોમાં તમારું સ્વાગત થશે.